કચ્છની પ્રથમ ડ્રોન લેબ માંડવીની શૈક્ષણિક સંસ્થામાં શરૂ થશે સ્ટોરી રિપોર્ટ બાય વિજયસિંહ સોઢા ભુજ હવે કચ્છને તેનું પ્રથમ ડ્રોન લેબ મળશે જે કચ્છના શૈક્ષણિક ક્ષેત્રમાં એક નવી ક્રાંતિ છે માંડવી તાલુકાના કોળા સ્થિત એસ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ એન્ડ આઈટી એ કચ્છની પ્રથમ ડ્રોન લેબ ધરાવતું સંસ્થાન બની છે આ માન્યતાને પગલે કચ્છના વિદ્યાર્થીઓને ભારત સરકારની માર્ગદર્શિકા અને ટેકનોલોજી ક્ષેત્રની ઝડપી વિકાસધારા સાથે સંકળાવવાની તક મળશે જે ઓલ ઇન્ડિયા કાઉન્સિલ ઓફ ટેકનિકલ દ્વારા ઉભરતી કંપની એરોવિઝન પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી શરૂ કરવામાં આવી છે સમગ્ર દેશમાં એઆઈસીટી દ્વારા પસંદ કરાયેલી ચોક્કસ સંસ્થાઓમાં એસ સમાવેશ કરાયો છે આ કોર્સની વિશેષતાઓ એ છે કે શૈક્ષણિક અને ઉદ્યોગ જગત વચ્ચે સંકલનનો સાત્રોને લાભ મળશે નવી શિક્ષણ નીતિ સાથે સુસંગત હોવાથી વિદ્યાર્થીઓને વ્યવહારો અને કારકિર્દી કેન્દ્રિત અભ્યાસમાં મદદરૂપ થશે આ લેબ ડીજી સી એ દ્વારા માન્યતા પ્રાપ્ત કોર્સિસ શીખવામાં આવશે અહીં શીખવવામાં આવનારા મોટાભાગના કોર્સિસમાં વિદ્યાર્થીઓને સરકાર દ્વારા સહાય ફી માફી અથવા રાહત મળશે કચ્છમાં પ્રથમ ડ્રોન લેબ લઈ આવનાર શ્રી બિનુપિલએ વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે એસજી જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ આઈટી ગુરુકુલ કોડાએ માંડવીથી જે કચ્છની સર્વપ્રથમ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી મેળવેલ સેલ્ફ ફાઈનાન્સ્ડ ગ્રાન્ટી કોલેજ છે આપ સૌને જણાવતા બહુ જ હર્ષ થાય છે કે ભારતની અંદર એઆઈસીટી દ્વારા એકત્રીસ સંસ્થાનોને પસંદ કરવામાં આવ્યું જેમાં ડ્રોન લેબની સ્થાપના થશે એમાંથી એક લેબ આપણા કચ્છમાં એસજીજે ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ એન્ડ આઈટીમાં આપવાનું એઆઈસીટીએ નક્કી કર્યું એ બહુ જ લાંબી પ્રોસેસને તહેત એસજીજે ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ ને કચ્છનો પ્રથમ ડ્રોન લેબ માટે પસંદ કરવામાં આવ્યું છે જ્યાં વિદ્યાર્થીઓને એઆઈસીટી અને એવીપીએલ કંપનીની સાથે મળી ને વિદ્યાર્થીઓને ડ્રોનની પ્રશિક્ષણ આપવામાં આવશે જેમાં ડીજીસીએ દ્વારા અપ્રુવડ પાઇલટનો લાઇસન્સ પણ મળશે પ્રયાસો એટલી હદે છે કે વિદ્યાર્થીઓને આ કોર્ષ બહુ જ ઓછા ફીસમાં કાં તો નિઃશુલ્ક આપી શકાય એવા પ્રયાસરત છે એમાં કેટલી સફળતા મળશે એ તો આગળનો સમય બતાવશે પણ આજની સમયમાં જ્યારે આપણે જોઈ લીધું કે ડ્રોન હવે કઈ કઈ જગ્યાએ વાપરી શકાય છે અને હવે ડ્રોન એક એવો શબ્દ છે જે મારા ખ્યાલથી હવે કોઈ પણ કચ્છના લોકોને ન ખબર પડતી હોય એવું ના તો એવા સમયમાં કચ્છમાં સર્વપ્રથમ ડ્રોન લેબનું જે સ્થાપના કરવામાં આવશે એ કચ્છના વિદ્યાર્થીઓ માટે બહુ જ ઉપયોગી થવાનું છે કારણ કે આ ડ્રોન લેબની અંદર પ્રશિક્ષણની સાથે સાથે આગળ ચાલીને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટથી લઈ ને મેન્યુફેક્ચરિંગ સુધીનું પ્લાનિંગ કરવામાં આવેલ છે તબક્કાવાર કઈ રીતે એમાં આગળ વધશું એ તો એઆઈસીટી અને એવીપીએલ જેવી સંસ્થાઓ એસજીજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ એન્ડ આઈટી સાથે મળીને કોશિશ કરશું સૌથી ખુશીના સમાચાર એટલા માટે છે કે ભારતના એકત્રીસ સંસ્થાનોમાં આ વસ્તુ થાય છે અને એમાંથી એક કચ્છની એકમાત્ર એસજીજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ એન્ડ આઈટી છે સ્વામી જીવનદાસજી ના ગાઈડન્સ અને એમના આશીર્વાદથી આપણે આ સંસ્થાની અંદર પ્રથમ ડ્રોન લેબ સ્થાપવા જઈ રહ્યા છે જે કચ્છના કોઈ પણ વિદ્યાર્થી નિયમાનુસાર આમાં પ્રશિક્ષણ મેળવવા માટે એપ્લાય કરી શકશે ટૂંક સમયમાં આનું એડમિશનની બધી પ્રોસીજર્સ આપ સમક્ષ આવશે સહર્ષ સાથે બતાવવાનું છે કે જ્યારે ભારતમાં એકત્રીસ સંસ્થાનોની ચયન થાય છે ત્યારે એસજી જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ એન્ડ ડાયટી ગુરુકુલ કોડાઈને એમાં પસંદ કરવામાં આવે છે તો એ આપણા માટે બહુ જ બહુ જ હર્ષની વાત છે આમાં એરોવિઝન લેબ્સ એટલે ઈવીપીએલના એરોવિઝન લેબ્સ નામે આ પ્રખ્યાત પ્રોગ્રામ છે એસસીટીનો જેમાં ડ્રોન સેન્ટર ઓફ એક્સલન્સ ગવર્મેન્ટ સ્પોન્સર્ડ પ્રોગ્રામ્સ ફ્યુચર રેડી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટના સેન્ટર્સ પણ આમાં કાર્યરત થશે એન ઇપીના હિસાબે ધ્યાનમાં રાખીને આ કોર્સનું સ્ટ્રક્ચર ડિફાઈન કરવામાં આવ્યું છે કચ્છની એકમાત્ર સંસ્થા એસજી જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ આઈટી જેવી રહેશે જે આની અંદર વિદ્યાર્થીઓને ડ્રોનનું પ્રશિક્ષણ માટે એડમિશન માટે અપ્રુવડ સંસ્થા એઆઈસીટી ઓલ ઇન્ડિયા કાઉન્સિલ ઓફ ટેકનિકલ એજ્યુકેશન એજ્યુકેશન દ્વારા એપ્રુવડ સંસ્થા છે આ સંસ્થાની અંદર બીબીએ બીસીએ બી એ જેવા કોર્સ થઈ રહ્યા છે સાથે સાથે ડ્રોન જેવી સ્પેશિયલ આજની તારીખની સૌથી વધારે ડિમાન્ડમાં આવેલ કોર્સ જ્યારે કચ્છમાં આવી રહ્યો છે તો આપણા વિદ્યાર્થીઓ માટે આ એક બહુ મોટી તક છે એમ કહી શકાય છે સાયબર સિક્યુરિટીના કોર્સ આ સંસ્થામાં ચાલે જ છે તો એસજી જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ આઈટી આપણા માટે જે ડ્રોનનું એક કોર્સ લઈ આવી રહ્યું છે અને એ કોશિશ એવી છે કે એમાં વધુમાં વધુ સહાય સરકાર તરફથી મળે અને સરકાર એમાં પ્રયાસરત છે એઆઈસીટી દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યું છે કે આ કોર્સ આપને ફ્રીમાં તમારા સુધી અમે પહોંચાવી શકીએ છેલ્લે હું ફક્ત એટલો કહેવા માંગીશ કે કચ્છને આ ડ્રોન લેબ મળ્યો છે એના માટે અમારા સ્ટાફથી લઈ ને અમારા સંતોના આશીર્વાદ છે જેના લીધે અમે ભારતના એકત્રીસમાંથી એક સંસ્થા બની ને આગળ આવ્યા છીએ આપ સૌનો આભાર મહાશાપુરા ન્યૂઝનું ખૂબ ખૂબ આભાર કે અમારી વાતો અને અમારા પ્રયાસમાં એમનો બહુ મોટો સહકાર અમને મળે છે મીડિયા તરફથી અમને બહુ જ સારો સહકાર મળી રહ્યો છે જેનાથી અમારી આ વાતો કામના ખૂણે ખૂણે સુધી અમે પહોંચાડી શકીએ